હેલો, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. આપણે દરરોજ સાયબર ક્રાઇમના ઘણા કિસ્સાઓ જોતા હોઈએ છીએ. સ્કેમર્સ લોકોને તેમની જાળમાં ફસાવવા માટે નવી નવી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. જો આપણે આંકડાઓની વાત કરીએ તો વર્ષ 2024માં સાયબર ગુનેગારોએ લોકોને 22,811.95 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી. આ તે આંકડો છે જે લોકોએ નોંધાવ્યો છે. ભારતીય Cyber Crime Coordination Centre I4C પ્રમાણે વર્ષ 2024માં NCRB પર 19.18 લાખ ફરિયાદો મળી છે. આ ફરિયાદો સાયબર ક્રાઇમ સંબંધિત છે, જેમાં લોકોને 28,811.95 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. આ આંકડાઓ સાથે ભારત વિશ્વમાં સૌથી વધુ સાયબર ક્રાઇમ ધરાવતા દેશમાંનો એક બની ગયો છે. વર્ષ 2024માં આ આંકડો વર્ષ 2023ની સરખામણીમાં 3 ગણો અને 2022ની સરખામણીમાં 10 ગણો વધ્યો છે. તાજેતરમાં ક્યુઆર કોડ આધારિત સાયબર છેતરપિંડીના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. તેથી સાવધાન રહો, સતર્ક રહો.